દીધું ને એની કરતાં પાવલી વધારે દેવી. અમારા હમણાં ત્રણ થઈ ગઈ રાજુલામાં, વાઘેલામાં. એ કે મારા બાપાએ દીધું ને એની કરતાં પાવલી વધારે દેવી. મેં કે નહીં દઈ શકે.
બરોબર બરોબર.
પછી કે વાંસો તો ખરા. મેં કીધું વાંસું અને બોલીએ બંધાન દેવાન તેવડ હોય તો જ બોલજો,
હમ
હમ હમ.
નકર તું દ્યો લઈ.
હા, એ વાત બરાબર છે. બોલીએ ન બંધાવાય.
એક જ નામ હતું. મને કે મારા દાદાએ જે દીધું ને એ મારા એની કરતાં પાવલી વધારે દેવી. વાંચતા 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 એ નામાશરણ આવ્યું. નામાશરણ આવ્યું એટલે 6 પાવલી રોકડી. કેટલી?
સો.
6 પાવલી, 4 આના એવા 6 આપેલા. 1 ગુણ બાજરું, 2 હોનાના ઠળિયા.
હમ
આ વસ્તુ આપી એટલે મેં કીધું આ આપી દે બરોબર. આ દોઢ આપ્યો ને 6 પાવલી એટલે દોઢ થયો. હું 3 રૂપિયા આપી દઉં ન હાલે.
એ શોર્ટકટમાં લે.
એટલે મને કે હવે આ 6 પાવલી આ તમે આપી અમારા ગૌઠા કાઢવી ક્યાંથી? મેં કીધું કાઢ દઉં. આ તમારા માળી બેઠા 90 વર્ષના, 90 વર્ષના માળી બેઠા હતા. મેં માળી સત્યથી બોલજો, તમને સાંભળે, તમારા સાંભળીની વાત છે, તમારા સાંભળીની બાજરાનો શું ભાવ હતો? તો કે બેટા એકાનાનો મણ બાજરો. કેટલો?
એક
એકાનાનો મણ બાજરો એટલે ચારાનાનો 4 મણ બાજરો. હવે એવી 100 પાવલી આપે, 100 100 100 100 મણ બાજરો એ થયો. એક ગુણ વધારાનો રોકડો આપે તો એટલે 29 મણ બાજરાના પૈસા મેં કીધું દે અત્યારનો ભાવ.
અત્યારે જે ભાવ, હા, જે ભાવ. હા, એટલે એના હિસાબ
મને કે દાદા આ તો બહુ જાદા થાય. મેં કા
તો સાંભળાય સારું મને ભાઈ.
તો મેં કીધું બાપાનો હવટ ન કરવા દવાય. આ હોનાના ઠળિયા આપ્યા હતા ને, ઠળિયા કાનમાં પહેરેલા હતા ને, અત્યારે લેવા જાવ એટલે 70,000 ના થાય હો.
બાજરો દેખો.
હા,
બાજરો એક બાજુ.
બાજરાને ઘટે.
એ તો ઘેરે ગયો. એમ રૂપિયા 5 આપેલા, 5 આપ્યા. વીરા બાપાનો પરિવાર વંચાય, વીરાભાઈના નથુભાઈ વંચાય ને પૂનોભાઈ વંચાય ને ધનુબેન વંચાય ને ધાનીબેન વંચાય ને મીણાબેન વંચાય ને ઝીણીબેન વંચાય. માતા જેઠીના દરમિયાન વશરામ તે વાઘેલાના ભાણેજ પણ વંચાય. એ વખતમાં રૂપિયા 3 અને અકોટાની જોડ આપેલી.
હમ.
હવે હામદભાઈનો પરિવાર વંચાય, ગામ ધોળાદરી.
ધોળાદ્રી.
હા, આપણું ઘર ત્યાં ધોળાદરી ગયું. આ સિમર થયો ભાગ પડ્યા એની વાત છે.
સિમરથી ભાગ કરીને ધોળાદ્રી આવ્યા.
હા, આ ધોળાદરી ગયા.
બરોબર.
હામદભાઈનો પરિવાર વંચાય, હામદભાઈના જીવરાજભાઈ વંચાય ને રામભાઈ વંચાય ને વાઘાભાઈ વંચાય, ડાઈબેન વંચાય ને માતા નાથીના જન્મેલ ખીમા તે કવાના ભાણેજ પણ વંચાય. હવે જીવરાજભાઈનો પરિવાર વંચાય, જીવરાજભાઈના કાનજીભાઈ વંચાય અને માતા હીરુના જન્મેલ પરસોત્તમ તે સોલંકીના ભાણેજ પણ વંચાય.
પછી હવે ગામ વઢેરા ગયું એક ઘર માણેકપર.
હમ.
રાણાભાઈનો પરિવાર વંચાય. રાણાભાઈના જેઠોભાઈ વંચાય ને નાથીબેન વંચાય ને વીરુબેન વંચાય ને ગોમતીબેન વંચાય, લક્ષ્મીબેન વંચાય અને માતા મોતીના જન્મેલ જીવા તે વાઘેલાના ભાણેજ પણ વંચાય. હવે જેઠાભાઈનો પરિવાર વંચાય. જેઠાભાઈના લાખોભાઈ વંચાય ને ભૂરોભાઈ વંચાય ને નથુબેન વંચાય ને ધીરુબેન વંચાય. માતા જીવીના જન્મેલ અર્જણ તે મકવાણાના ભાણેજ પણ વંચાય. સંવત 1941માં રૂપિયા 5 અને સાડલો બારોટ કાળાને આજથી મારી પાંચમી પેઢી. હવે એ 5 રૂપિયા કેવડા
અત્યારના લાખો રૂપિયા.
રાણી શીખાવ.
હા, અત્યારના લાખો રૂપિયા.
હવે લાખાભાઈનો પરિવાર વંચાય. લાખાભાઈના નરસિંહભાઈ વંચાય, નારાયણભાઈ વંચાય ને જયરામભાઈ વંચાય ને રામુબેન વંચાય, બાઈબેન વંચાય અને દિવાળીબેન વંચાય. માતા દૂધીના જન્મેલ કાળા તે મકવાણાના ભાણેજ પણ વંચાય. સંવત 1971માં રૂપિયા 12 અને કમખો અને એક પછેડી બારોટ મૂળું કાળાને ત્યારે ડાયરાના 3 રૂપિયા થયા હતા. આખો ડાયરો બેઠો તો એના 3 રૂપિયા થયા હતા.
બરોબર.
હવે કેવડા રૂપિયા આપ્યા છે?
મુળુભાઈ અર્જુનભાઈ મુળુભાઈ એ મુળુભાઈ.
એકાનો બે આના. હા હા. હવે ગીગાભાઈનો પરિવાર, હા, સીધી બાદશાહની વાલમાં સંવત 1992 બારોટ મૂળુને રૂપિયા 4, ગીગા સોલંકી રૂપિયો 1, સીધી બાદશાહ રૂપિયો 1. ગામ જાફરાબાદ મધ્યે આ જયરામભાઈનો પરિવાર વંચાય. હવે જયરામભાઈનો પરિવાર વંચાય. જયરામભાઈના હેમચંદભાઈ વંચાય ને પ્રેમજીભાઈ વંચાય ને અર્જુનભાઈ વંચાય ને નૈનાબેન વંચાય ને ઉષાબેન વંચાય. માતા જીવીના જન્મેલ નાનજી તે કવાના ભાણેજ પણ વંચાય. પછી ગામ વઢેરા હેમચંદભાઈનો પરિવાર વંચાય. હેમચંદભાઈના વિજયભાઈ વંચાય ને અજયભાઈ વંચાય. હાલ અત્યારે મુંબઈ છે. પ્રીતિબેન વંચાય ને સંગીતાબેન વંચાય ને માતા કાંતાના જન્મેલ નાથા તે કવાના ભાણેજ પણ વંચાય.
હમ.
હવે વિજયભાઈનો પરિવાર વંચાય. વિજયભાઈના દેવભાઈ વંચાય અને માતા ડોલીના જન્મેલ કિશોર તે ચુડાસમાના ભાણેજ પણ વંચાય. અજયભાઈનો પરિવાર વંચાય. અજયભાઈના મીરભાઈ વંચાય અને માતા મિત્તલના જન્મેલ રમેશ તે મકવાણાના ભાણેજ પણ વંચાય. સંવત 1974માં જેઠ સુદ એકમને તારીખ 26/5/2017ના રોજ આ ગામ સાવરકુંડલા મધ્યે બારોટ દાદાને ઘેરે આ નામ મંડાવીને અજયભાઈની સાક્ષી રૂપે ત્યારે નામ મંડાવેલ બારોટ મથુરભાઈ હરજીવનભાઈને રૂપિયા 3101 સાડી પેન્ટ શર્ટ આપીને થાળી વાટક્યો ત્રાંબાનો આપીને આ નામ મંડાવેલ.
હમ.
પછી હવે ભૂરાભાઈનો પરિવાર વંચાય. ભૂરાભાઈના દેવરાજભાઈ વંચાય ને કસ્તુરબેન વંચાય ને હંતોકબેન વંચાય. માતા આહીના જલમેલ લખમણ તે સિદ્ધપુરાના ભાણેજ પણ વંચાય. સંવંત 1992માં બારોટ મૂળું કાળાને રૂપિયા 4 અને કબજો આપેલ.
એ કયું ગામ?
વઢેરા.
વઢેરા.
પછી હવે ગામ સિમ્મર. હવે દેવ નરસિંહભાઈનો પરિવાર વંચાય. નરસિંહભાઈના ભગવાનભાઈ વંચાય ને રામજીભાઈ વંચાય ને ધનજી નાનજીભાઈ વંચાય ને માતા જૂઠીબેન વંચાય ને રતનબેન વંચાય ને માતા કમરના જલમેલ ગીગાતે સોલંકીના ભાણેજ પણ વંચાય. હવે દેવસીભાઈનો પરિવાર વંચાય. દેવસીભાઈના પરસોત્તમભાઈ વંચાય ને માતા સોનાના જલમેલ ભાણજી તે કવાના ભાણેજ પણ વંચાય. હવે દેવસીભાઈનો પરિવાર વંચાય. દેવસીભાઈના ગોપાલભાઈ વંચાય ને ભાણાભાઈ વંચાય ને લક્ષ્મણભાઈ વંચાય. માતા રાણીના જલમેલ નારાયણ તે મકવાણાના ભાણેજ પણ વંચાય. એ વખતમાં રૂપિયા હાથ અને 2 નથ આપેલું. હાડલો કમખો બારોટ રામસિંહને આપેલ. ત્યારે પ્રાગજીભાઈ પછી હવે રામજીભાઈનો પરિવાર વંચાય. રામજીભાઈના નથુભાઈ વંચાય, લક્ષ્મીબેન વંચાય અને માતા કમરના જન્મેલ આતા તે વાઘેલાના ભાણેજ પણ વંચાય. રૂપિયા 5 સંવંત 1941માં રોજ જે સાડલો બારોટ કાળાને આપી અને પધરામણી કરેલી. હવે લક્ષ્મણભાઈનો પરિવાર વંચાય. લક્ષ્મણભાઈના ગભરુભાઈ વંચાય ને કુરજીભાઈ વંચાય ને મણિબેન વંચાય ને મોંઘીબેન વંચાય, હંતોકબેન વંચાય ને હરિબેન વંચાય. માતા પાનીના જલમેલ વાલજી તે ગોહિલના ભાણેજ પણ વંચાય. સંવંત 1970માં ગભરુભાઈ માનતા કરી દ્વારકેશની અને મામાદેવની અને 84 કરી ગામ સિમ્મર મધ્યે સંવંત 1971માં આ નામ મંડાવેલ. રૂપિયા હાથ હાડલો અને મૂળું કાળાને આ પધરામણીને વારમાં. હવે ગભરુભાઈનો પરિવાર વંચાય. ગભરુભાઈના વીરજીભાઈ વંચાય ને ગોરધનભાઈ વંચાય. માતા જમનાના જલમેલ ધારા તે મકવાણાના ભાણેજ પણ વંચાય. સંવંત 1991માં રૂપિયા 7 અને સાડલો આપી એને નામ મંડાવેલ. એક છે ને વળી કાંઈ મને પાપ લાગે.
હમ. ગામનું નામ કીધું?
પછી હવે ગામ કરમદિયા, એ આપણો ભાઈ,
કરમદિયા. કરમદિયા ગામ, કરમદિયા.
હા, એ આવ્યો આ બગદાણા પાસે.
એ ક્યાં આવ્યું? હમ.
હવે કરશનભાઈનો પરિવાર વંચાય. કરશનભાઈના પૂંજાભાઈ વંચાય ને ભાણાભાઈ વંચાય ને રામભાઈ વંચાય ને ખેતાભાઈ વંચાય ને ભીમાભાઈ વંચાય. રાણીબેન વંચાય ને માતા મધુના જન્મેલ ગોપાલ તેર ગોહિલના ભાણેજ પણ વંચાય.
પૂંજાભાઈનો પરિવાર વંચાય. પૂંજાભાઈના માંડણભાઈ વંચાય અને માતા પુતળીના જન્મેલ દામોદર તે ગોહિલના ભાણેજ પણ વંચાય. માંડણભાઈનો પરિવાર વંચાય. માંડણભાઈના જસાભાઈ વંચાય અને વિશ્રામભાઈ વંચાય અને મેઘોભાઈ વંચાય અને વીરુબેન વંચાય અને માલીબેન વંચાય, લક્ષ્મીબેન વંચાય અને માતા ગોમતીના જન્મેલ જીવા તે કાળેલિયાના ભાણેજ પણ વંચાય. મેઘાભાઈનો પરિવાર વંચાય. મેઘાભાઈના પૂંજાભાઈ વંચાય અને વલુબેન વંચાય. માતા દેવકીના જન્મેલ રામ તે કવાના ભાણેજ પણ વંચાય. પૂંજાભાઈનો પરિવાર વંચાય. પૂંજાભાઈના ધનોભાઈ વંચાય અને લક્ષ્મીબેન વંચાય. માતા વાલુના જન્મેલ પાસા તે સોલંકીના ભાણેજ પણ વંચાય. એ અભરામી આપી સાડલો અને કબજો એક અને એક વેઢલો આપેલો. હવે ધનાભાઈનો પરિવાર વંચાય. ધનાભાઈના પીતાંબરભાઈ વંચાય, પરસોત્તમભાઈ વંચાય ને પૂનાબેન વંચાય ને હોનાબેન વંચાય ને રામુબેન વંચાય. માતા સામુના જન્મેલ ઝીણા તે કવાના ભાણેજ પણ વંચાય. પીતાંબરભાઈનો પરિવાર વંચાય. પીતાંબરભાઈના જીવનભાઈ વંચાય ને ભગવાનભાઈ વંચાય ને મોતીબેન વંચાય ને જીવીબેન વંચાય ને ગલાલબેન વંચાય. માતા રતનના જન્મેલ સામા તે રાઠોડના ભાણેજ પણ વંચાય. જીવનભાઈનો પરિવાર પણ વંચાય. જીવનભાઈના ભીખાભાઈ વંચાય ને સવજીભાઈ વંચાય ને માવજીભાઈ વંચાય. નંદુબેન વંચાય ને કાશીબેન વંચાય ને નબુબેન વંચાય. માતા પાર્વતીના જન્મેલ વશરામ તે કવાના ભાણેજ પણ વંચાય. સવજીભાઈનો પરિવાર વંચાય. સવજીભાઈના નાથાભાઈ વંચાય ને ગોદાવરીબેન વંચાય ને જમનાબેન વંચાય, મુક્તાબેન વંચાય, નાનુબેન વંચાય ને મધુબેન વંચાય. માતા મણીના જન્મેલ ભાદા તે મકવાણાના ભાણેજ પણ વંચાય. નાથાભાઈનો પરિવાર વંચાય. નાથાભાઈના સતીશભાઈ વંચાય ને મહેશભાઈ વંચાય ને પ્રવીણભાઈ વંચાય ને પાયલબેન વંચાય. માતા પ્રભાના જન્મેલ ઉકા તે હરસોરાના ભાણેજ પણ વંચાય. સતીશભાઈનો પરિવાર વંચાય. સતીશભાઈના ચિરાગભાઈ વંચાય ને માતા વર્ષાના જન્મેલ જયંતિ તે ચિત્રોડાના ભાણેજ પણ વંચાય. મહેશભાઈનો પરિવાર વંચાય. મહેશભાઈના શિવમભાઈ વંચાય ને નંદનીબેન વંચાય. માતા હર્ષાના જન્મેલ કિશોર તે ડોડિયાના ભાણેજ પણ વંચાય. પ્રવીણભાઈનો પરિવાર વંચાય. પ્રવીણભાઈના હેતભાઈ વંચાય ને માધવભાઈ વંચાય. માતા હિરલના જન્મેલ હિંમત તે સિદ્ધપુરાના ભાણેજ પણ વંચાય. સંવંત 1978માં ને સોમવાર તારીખ 29/8/2022ના રોજ પરમધ્યા મધ્યે આ નામ મંડાવેલ ત્યારે બારોટ મથુરભા હરજીવનભાઈને પેરામણી રૂપિયા 18,000 આપીને આ નામ મંડાવેલ છે. હવે માવજીભાઈનો પરિવાર વંચાય. માવજીભાઈના કાનજીભાઈ વંચાય ને સગનભાઈ વંચાય ને મોતીબેન વંચાય ને જીબીબેન વંચાય, જાગુબેન વંચાય ને જાજુબેન વંચાય ને કૈલાસબેન વંચાય. માતા શાંતાના જન્મેલ ભીખા તે સોલંકીના ભાણેજ પણ વંચાય. મગનભાઈનો પરિવાર વંચાય. મગનભાઈના મનુભાઈ વંચાય ને હિંમતભાઈ વંચાય. હવે પરસોત્તમભાઈનો પરિવાર વંચાય. પરસોત્તમભાઈના ઘેરેથી દીકરી રળિયાતબેન વંચાય ને ગંગાબેન વંચાય ને નાનુબેન વંચાય, ઈ બેન વંચાય ને મોતીબેન વંચાય. માતા કુંવરના જન્મેલ ગીગા તે રાઠોડના ભાણેજ પણ વંચાય.
સંવત 2006 ને ચૈત્ર માસમાં આ નામ મંડાયેલ બારોટ હરજીવન મૂળને રૂપિયા 17 ને સાડલો લક્ષ્મણભાઈ ભગવાનભાઈ આઠાના આપેલા. સીધી નાનાભાઈ લક્ષ્મણભાઈ અને ઓધવજીભાઈ આઠાના આપેલા. બીજલભાઈ શેખભાઈ આઠાના આપેલા. હરિભાઈ રણછોડભાઈ આઠાના આપેલા. ધનાભાઈ ભગવાનભાઈ આઠાના આપેલા અને અર્જુનભાઈ બેચરભાઈ આઠાના આપેલા. જીવાભાઈ કાળુભાઈ આઠાના આપેલા અને ઉકાભાઈ આઠાના આપેલા. ગામ કરમદિયા મધ્યે કુલ રૂપિયા 19 ને 55 પૈસા થયા હતા એ વખતમાં. 19 રૂપિયા અને 55 પૈસા.
કઈ સાલ થી?
હે સંવત છે 2006માં.
56. 2006, કેટલા વર્ષ?
અત્યારે 80 હાલે હો, 75 વર્ષ થયા.
74 થયા. 75 પેલા આઠાણા તો બહુ કહેવાતા ને, રૂપિયો એટલે ગાડાને પડ્યા જેવું ગણાતું.
બહુ કહેવાતા તો
18 રૂપિયા થયા હતા ટોટલ.
19 રૂપિયા
19 રૂપિયા.
એટલે એક રૂપિયો હોય તો ગાડાને પડ્યા જેવું ગણાતું એમ.
ખાલી ડાયરો બધો થઈ. બે હવા આવ્યા હોય ને એને આઠ આઠ આપેલા. આગળ નામ વાંચ્યા.
દાદા બાપા.
સાંભળો.
હવે ભાણાભાઈનો પરિવાર વંચાય. ભાણાભાઈના કલ્યાણભાઈ વંચાય ને કુંવરબેન વંચાય ને કાનુબેન વંચાય. માતા અંજુના જન્મેલ માંડળ તે મઢવાણાના ભાણેજી પણ વંચાય. પછી હવે ગામ કાતર મઢની યાદી આવી છે. મેન સંવત 2063 ને તારીખ 28/11/2007ના રોજ બુધવારના સોચને દિવસે કાર્તક માસ સ્થાપના કરી ત્યારે રાવળદેવ ગોબરભાઈ રાણાભાઈ ડાભે અને મોમાઈના ભુવા નાનજીભાઈ નારણભાઈ શિયાળ ચામુંડાભાના ભુવા હતા. ત્યારે બારોટ મથુરભાઈ હરજીવનભાઈને સાવરકુંડલાવાળા આ સ્થાપના કરી ત્યારે કુળદેવી ચામુંડા, ખોડિયાર, શિકોતર, બ્રહ્માણી, ખેત્રપાળ અને સુરાપુરા વીરાબાપાની ખાંભી ગામ કાતર મધ્ય છે.
હમ.
પછી નાથીમાને આપણે શ્રીફળે બેહાડ્યા મઢમાં,
હમ.
નહીં, મઢની બાજુમાં.
મઢની બાજુમાં, એટલે મઢમાં ન્યા જ બેહાડ્યા ને બાજુમાં આ જૂના.
નહીં, આપણે જૂના ઘેરે છે ત્યાં.
જૂનો મઢ હતો ને.
ત્યારે ભુવા બળવંતભાઈ જીવરાજભાઈ અને ચિમનભાઈ બસુભાઈ આ થાપા ત્યારે દ્વારકા થાપા દ્વાર લીધેલા છે. પછી હવે ખેતા બાપાનો પરિવાર વંચાય. ગામ નાગેશ્રી.